અમરેલી ખાતે lok Sahitya સેતુ પરિવારનો વાર્ષિકોત્સવ ઉજવાયો. સમાચાર વિગતે જોઈએ તો તારીખ પચીસ નવ પચીસના રોજ ગાવડકા રોડ સ્થિત ચલાળા હાઈવે પર આવેલ મુકેશ સંઘાણીના સેવા કાર્યથી ઊભા કરાયેલ તપોવન આશ્રમ ખાતે અમરેલી lok Sahitya સેતુના વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. Lok Sahitya સેતુ અમરેલીની આ બેઠક પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી મોરારી બાપુના જન્મદિવસને લક્ષ્યમાં રાખી આ ખાસ દિવસે ગોઠવવામાં આવેલ હતી. આ કાર્યક્રમ lok Sahitya સેતુ અમરેલીના સ્થાપક મહેન્દ્રભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવેલ હતો. આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી પૂજ્ય શ્રી રતિદાદા, ગાયત્રી પરિવાર ચલાલા તથા પધારેલ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી lok Sahitya સેતુના આ કાર્યક્રમને ઉદ્ઘાટિત કરેલ હતો. કાર્યક્રમની શરૂઆતમાં મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલ હતું. બાદમાં પધારેલા કલાકારોને શીતલ આઈસ્ક્રીમના એમડી શ્રી ભૂપતભાઈ ભુવા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. Lok Sahitya સેતુ અમરેલીના આ કાર્યક્રમમાં ચલાળા ગાયત્રી પરિવારના રતિદાદા, સંસ્થાના સ્થાપક મહેન્દ્રભાઈ જોશી, અમરેલીના મશહૂર વાંસુરી વાદક ડૉક્ટર સંજીવભાઈ ધારૈયા, અનિલભાઈ ઠાકર, આ સંસ્થાના હાલના પ્રમુખ વકીલ શ્રી ગીતેશભાઈ મહેતા, ડૉક્ટર જીવરાજ મહેતા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મોટભાઈ સંવટ, સારહી યુથ ક્લબના અમરેલીના રૂજલભાઈ તેમજ lok Sahitya સેતુના કલાકાર બીના શુક્લા, ચંદ્રકાંત બારોટ, ઉર્વશી બારોટ, રમેશ જાદવ, કેવિન રોકડ, નાખ્યા ડાભી, કેવલ તેરૈયા, જીત રાજ્યગુરુ વગેરે દ્વારા પોતપોતાની ગાયકી દ્વારા કૃતિ રજૂ કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવામાં lok Sahitya સેતુના સભ્યો હિતેશ મહેતા, દીપક વઘાસિયા, વિપુલ ભટ્ટી, સંજય પંડ્યા, પ્રતાપસિંહ રાઠોડ, પ્રકાશ શુક્લા, રમેશ જાદવ, ચંદ્રકાંત બારોટ, કરણ વાંઝા, બીના શુક્લા, રશ્મિ પરમાર, સોનલ જોશી વગેરે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ હિતેશ મહેતા અને આભાર વિધિ દીપક વિઘાસિયાએ કરી હતી. અહેવાલ વાડિયાભાઈ કુમાર, Amreli Times News, Amreli.
અંબાના ગીત ગાવા ગાવા માર માતાજીના ગીત, પણ પણ એવા શબ્દોના એ સીમાડા માતાજી છેટા પડ્યા રે જી. શું કામ લટકે છે કાંઈ ચાંદલિયો ને ભાણો, માડી લટકે આખું જો બ્રહ્માંડ.